દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાંથી પસાર થતી પાનમ નદીમાં ઊંડે સુધી રહેતી ખનન ખનીજ માફિયા દ્વારા ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાંથી પસાર થતી પાનમ નદીમાં ઊંડે સુધી રહેતી ખનન ખનીજ માફિયા દ્વારા ખનીજ ચોરી કરવામાં આવી રહી છે. ભુવાલ ઉચવા બૈણા ગામમાં ગેરકાયદેસર વેચાણના કાળા કારોબારમાં નદીમાં ખોદકામ કરી રેતીનો પુરવઠો કાઢવામાં આવ્યો છે. ખાણ ખનીજ વિભાગની કોઈપણ કાયદેસરની મંજૂરી વિના રેતી ખનન પાનમ નદીના પટમાં થઈ રહ્યું છે તે જગજાહેર છે. નદીનો વિશાળ પટ આજે મકાનો પણ ડૂબી જાય તેટલા ઊંડાઈમાં બની ગયેલ છે, છતાં પણ તંત્ર દ્વારા આવા તત્વ સામે કોઈ જ નક્કર પગલાં લેવામાં આવશે ખરા? નદીના પટમાં કાયદેસરની લીઝ કેટલે અને તે લીઝનું અંતર કેટલું, સરકારી મંજૂરી કેટલી અને તે સિવાયના ખોદકામ કોને કર્યું, કઈ રીતે કરવામાં આવ્યું વગેરે બાબતે તટસ્થ તપાસ થતી નથી તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. રિપોર્ટર દિલીપ પટેલ, દેવગઢ બારિયા.